નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવલી તાલુકામાં આજરોજ વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન યોજાયું. સાવલી ડેસર તાલુકા, સાવલીનગર અને ગ્રામ્યના મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં શસ્ત્ર પૂજન ભાટિયા ગ્રાઉન્ડ ખાતે કર્યું. આજના શસ્ત્રપૂજનમાં સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મૈડા, કરજણ ધારાસભ્ય અક્ષર પટેલ દ્વારા મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને ફુલહાર પહેરાવીને શસ્ત્રપૂજનની શરૂઆત કરાવી. ધાર્મિક મંત્રોચ્ચાર સાથે પૂરી વિધિવિધાનથી શસ્ત્રપૂજનની શરૂઆત કરી. ભાટિયા ગ્રાઉન્ડ ખાતે શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્રપૂજનમાં પોતપોતાની કુળદેવીને દેવીને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરી આશીર્વાદ માંગ્યા. મોટી સંખ્યામાં સંતો, મહંતો, 18 વર્ણના આગેવાનો, સાવલી ડેસર તાલુકાના સામાજિક અગ્રણીઓ પણ શસ્ત્રપૂજનના મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિરણ સોલંકી, ડેસર.
આજરોજ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સાવલી ડેસર, સાવલી નગર અને વડોદરા ગ્રામ્યના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજનનું આયોજન રાખ્યું હતું અને શાંતિપૂર્વક મહાશસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે પોઈચા ચોકડી ભાટિયા ગ્રાઉન્ડ પર. અને આ કાર્યક્રમના શુભેચ્છક હતા સૌના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર અને સૌ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી. સૌ લોકો આગેવાનો, અઢારે અઢાર વર્ણના આગેવાનો, મોટા મોટા આગેવાનો હતા, બધા જ આવીને હાજરી આપી છે. ત્યારે અમે એ સૌના લોકોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. માન્ય ધારાસભ્યશ્રીનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપ સૌને પણ, મીડિયાવાળા મિત્રોને પણ અમે આભાર માનીએ છીએ. આપ સૌને પણ ફરી એકવાર જય માતાજી.
Subscribe now and press the bell icon. Never miss an update.